NEET UG પરીક્ષામાં ગેરરીતિની ફરિયાદો પર સુપ્રીમ કોર્ટમાં આજે સુનાવણી થવાની છે. કોર્ટમાં કુલ 38 અરજીઓ પર સુનાવણી થશે, જેમાંથી 34 અરજીઓ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને કોચિંગ સંસ્થાઓ દ્વારા દાખલ કરવામાં આવી છે, જ્યારે ચાર અરજીઓ નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા દાખલ કરાઈ છે. અરજીઓની સુનાવણી ચીફ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડ, જસ્ટિસ મનોજ મિશ્રા અને જસ્ટિસ જેબી પારડીવાલાની ડિવિઝન બેન્ચ કરશે. મહત્વનું છે કે 4 જૂને પરિણામ જાહેર થયા પછી તે પ્રકાશમાં આવ્યું કે કેટલાક ઉમેદવારોને 720માંથી 718, 719 માર્ક્સ મળ્યા છે. એનટીએએ 8 જૂને આની તપાસ માટે એક પેનલની રચના કરી હતી. આ પછી 13 જૂને એનટીએએ 1563 ગ્રેસ માર્ક્સ ધરાવતા ઉમેદવારો માટે ફરીથી પરીક્ષા યોજવાની જાહેરાત કરી, જેમાંથી 813 ઉમેદવારોએ પરીક્ષા આપી હતી, જ્યારે 750 ઉમેદવારોએ પરીક્ષા આપી ન હતી. તો બીજી તરફ તે જ દિવસે સીબીઆઈએ પેપર લીક કેસમાં પ્રથમ એફઆઈઆર નોંધી હતી, જેથી નીટ યુજી પરીક્ષામાં ગેરરીતિની ફરિયાદો પર સુપ્રીમ કોર્ટમાં આજે સુનાવણી કરવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.